ગમે એટલો ખર્ચ ટીબી વાળા માટે થાય તો સરકાર કરવા માટે તૈયાર છે. એનું વાત્સલ્ય કાર્ડ કે આયુષ્માન ભારત કાર્ડની પણ જરૂર નથી એમ. ત્યારે સામૂહિક ચિંતન એ એક પ્રજ્વલિત યજ્ઞ છે. એની અંદર આપણે સૌ પોતાનું કર્તવ્ય અને દાયિત્વ નિભાવવું જ પડે. આપણે એવું સમજીએ કે 2035 કે 30માં શું કામ પૂર્ણ વિકસિત ભારતનો સંકલ્પ આદરણીય નરેન્દ્રભાઈ સાહેબે ના આપ્યો? કારણ કે પૂર્ણ વિકસિત દરેક વ્યક્તિ સુધી પહોંચવા માટેનો એક ભગીરથ પ્રયાસ, સર્વાંગીણ વિકાસ, એજ્યુકેશન, હેલ્થ થી લઈને એમના યોગક્ષેમથી લઈને તમામ જવાબદારી સરકાર દ્વારા સુપરહિટ પાર પડે અને એક બેસ્ટ મેનેજમેન્ટ થાય એ હેતુથી આજે દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે. એમાં દેશની અંદર જ્યાં અનેક લોકો ગરીબીથી જ્યારે પીડાતા હોય, જ્યારે આજે આપણે સૌએ સાથે મળીને નરેન્દ્રભાઈ જે સાહેબ જે વિચારે, જે કાર્યક્રમ આપે, એની પાછળનો ખૂબ દિવ્ય ભાવ હોય છે. એમની પાછળ દેશના નિર્માણ માટેની ખૂબ સરસ એમની ભાવનાઓ હોય છે. ત્યારે 100 દિવસ સુધી અહીંયા મેં જોયું કે આપણે મોરબીના પ્રશાસન દ્વારા લગભગ સક્સેસ રેટ 92% છે, 92%, જે પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે. આવનારા સમયમાં માત્ર કુપોષિતના જે આઈડેન્ટિટી 5000 તમે સંખ્યા આપી છે, એને માત્ર ટીબી નહીં, બીજા પણ રોગો થવાની શક્યતા છે. એટલે આપણા પીએચસી સીએચસી સેન્ટર પર આની પણ ગાઈડલાઇન્સ ભાઈ નથી, એક્સરે લીધું છે કે એના ટીબી નથી, પણ એના કુપોષિત માટેનું બહુ મહત્વનું, માત્ર ટીબી થાય એવું જરૂરી નથી, એમને અન્ય રોગો પણ થવાની પૂરી સંભાવનાઓ છે. માનસિકતાથી લઈને શારીરિક રીતે એ સક્ષમ બને એ હેતુ છે આપણે સૌ પ્રયાસ કરવો પડે.
ખાતા દ્વારા જે જાગૃતિ લાવી અને આપણા દેશના, આપણા ગામના, આપણા નાગરિકોને આપણે વહેલામાં વહેલી તકે કોઈ રોગ ન થાય અને થયો હોય તો પણ એને સારવાર મળી રહે તે માટે આપણે તમામ પ્રયત્નો કરીએ.